શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી મહારાજ કી. આપણે શ્રી ગુરુ પૂર્ણિમા મહોત્સવ અત્યંત ઉત્સાહપૂર્વક ઉજવતા હોઈએ છીએ અને આપણે જ નહીં પરંતુ વિશ્વની અંદર જે કોઈ પણ ગુરુનિષ્ઠ ભક્ત છે એ શ્રી ગુરુ પૂર્ણિમા પછી એ ગમે તે ધર્મનો હોય, ગમે તે સંપ્રદાયનો હોય, ગમે તે પરંપરામાં માનતો હોય, પરંતુ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવતા હોય છે. તો ગુરુ પૂર્ણિમા ઉત્સવ સમકક્ષ જ આપણી પરંપરાએ બીજા બે ઉત્સવોને માન્યા છે. ભગવાન કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસજીએ જે અવતાર કાર્ય કર્યું એવું અવતાર કાર્ય કળિયુગની અંદર સ્વયં ભગવાન દત્ત અવધૂતે પ્રથમ અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ અને દ્વિતીય અવતાર શ્રીમદ નરસિંહ સરસ્વતી સ્વામીજીના રૂપની અંદર કર્યું. અને જે દિવસે એમણે તિરોહિત લીલા સૂક્ષ્મમાં પ્રવેશ કરાવ્યો તે દિવસને શ્રી ગુરુ દ્વાદશી અને શ્રી ગુરુ પ્રતિપદા એમ બે નામોથી ઓળખવામાં આવે છે. એટલે આ બે દિવસ એવા છે, ગુરુ દ્વાદશી અને ગુરુ પ્રતિપદા, કે જે ગુરુ પૂર્ણિમા કરતાં પણ આપણી પરંપરામાં વિશેષ મહાત્મ્ય ધરાવે છે. બાપજી ગુરુલામૃત કર્મકાંડની અંદર ભગવાનના કૃષ્ણજળ ગમનના દોહરાઓ લખતા ગાય છે કે અશ્વિન કૃષ્ણ દ્વાદશી હસ્તવૃક્ષ તે દીના અદ્રશ્ય કૃષ્ણા જળ વિશે થયા મિથઃ પ્રભુલીના શ્રદ્ધા ભક્તિ મન ધરી જાય જે જનો ત્યાય દેખે નેત્રે આજ પણ પુનીત દર્શન થાય પ્રસિદ્ધ કુરુપુર ક્ષેત્ર એ કુરુમગડ્ડા સાંપ્રત વસે નિત્ય શ્રીપાદ આહા નિત્ય જાગ્રત. આમ આજના દિવસે ભગવાને કૃષ્ણાજળની અંદર સમાધિ લીધી, કૃષ્ણાજળની અંદર અંતર્ધ્યાન થયા, પરંતુ ભગવાન આજે પણ કુરવપુરની અંદર પ્રત્યક્ષ દર્શન આપતા ભક્તોને બિરાજી રહ્યા છે અને એવા અનેક ચરિત્રો, અનેક લીલાઓ પ્રકાશિત છે. તો આજનો જે વાઘબારસનો જે દિવસ કહેવાય છે, જેને આપણે આપણી પરંપરામાં શ્રી ગુરુ દ્વાદશી તરીકે ઉજવીએ છીએ, એ માત્ર કુરવપુર કોતરો પૂરતો સીમિત ઉત્સવ નથી, પરંતુ આ શ્રી ગુરુ દ્વાદશીનો ઉત્સવ કુરવપુર, પીઠાપુર, વાડી, ગાણગાપુર, ઔદુંબર ઇત્યાદિ દત્તસ્થાનોની અંદર અત્યંત દબદબાપૂર્વક ઉજવાય છે અને લાખોની સંખ્યાની અંદર ભક્તો વાડી, ગાણગાપુર આદિ ક્ષેત્રોમાં આજે ભેગા થાય છે અને ઉત્સવને ઉજવે છે. તો આપણું શ્રીધામ નારેશ્વર પણ એ જ પરંપરાનું સ્થાન હોય માટે અત્યારે આગળ જે ત્રણ ચાર સ્તોત્રો ગવાય અને ઘણા બધાને એમ લાગે કે દર વખતે આ સ્તોત્રો શું કરવા ગાવાના, અક્કલકોટ સ્વામીનું સ્તોત્ર શું કરવા આજે ગાવાનું, નૃસિંહ સરસ્વતી સ્વામીનું સ્તોત્ર શું કરવા આજે ગાવાનું. આ સ્તોત્રના નિમિત્તથી આપણે વાડી, ગાણગાપુર, અક્કલકોટ, કુરવપુર, પીઠાપુર ઇત્યાદિ સ્થાનોને યાદ કરીએ છીએ, માનસિક રીતે તે સ્થાનોનું આપણે દર્શન કરીએ છીએ અને અહીંયા આગળ સંકેત આ પરંપરા મૂકવા પાછળનો એ છે કે એ જ સ્થાનો છે એ બીજા કોઈ નથી, પરંતુ જેવું મહાત્મ્ય તે સ્થાનોનું છે એ જ સંપૂર્ણ મહાત્મ્ય ગુરુ મહારાજે નારેશ્વરમાં પ્રતિષ્ઠિત કર્યું છે. અને એટલા માટે આપણે આ સ્તોત્રનો આજના દિવસે પાઠ કરતા હોઈએ છીએ. આ તો વાત થઈ દત્ત પરંપરાની. ગુરુ મહારાજની આ દત્ત પરંપરામાં ગુરુ મહારાજે આજના દિવસને વિશિષ્ટ રીતે પસંદ કર્યો છે. ભગવાન સ્માર્ત છે કે ભાગવત? આ સ્માર્ત અને ભાગવતનો, શૈવ અને વૈષ્ણવોનો ઝઘડાને શાંત કરવા માટે દત્ત અવતારે આજના જ દિવસે લીલા કરી અને વાડીમાં પગથિયા ઉતરતા બે એકાદશી છે અને આજના દિવસે ભગવાનનો પ્રસાદ લેવો જોઈએ, ભગવાનનો પ્રસાદ લેવો જોઈએ અને એકાદશી સંન્યાસીઓ નિર્જળા કરતા હોય છે. તો યતિ ચક્રવર્તી પરમહંસ ચક્ર ચૂડામણી પરમ સદગુરુદેવ ભગવાન વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ જ્યારે વાડીના પગથિયા ઉતરતા હતા અને તે વખતે એમના મનમાં સહેજ વિચાર આવ્યો કે હું બીજી એકાદશી કરું છું અને શ્રીપાદ પ્રભુનો ઉત્સવ છે, પ્રસાદ લેવો પડે તો શું કરવું? અને તત્કાળ ભગવાન પંચગંગાના ઘાટ ઉપર પ્રગટ થઈને કહે છે કે બોલો, હું શિવ છું કે વિષ્ણુ છું? ત્યારે સ્વામીજી દંડવત પ્રણામ કરતા કહે છે, ભગવાન આપ તો ઉભય સ્વરૂપ છો, આપ તો બંને છો. તો સ્વામી મહારાજને કહે છે તો પછી સંશય શા માટે? પહેલી એકાદશી કરો અને બીજી એકાદશીના દિવસે પ્રસાદ ગ્રહણ કરો. આમ એ લીલા પણ આજના જ દિવસે વાડીની અંદર થયેલી. અને આ જ પરંપરામાં આવતા આપણા ગુરુ મહારાજે પુણ્યક્ષેત્ર નારેશ્વરે રેવા ઉત્તર તીર ગુરુ દ્વાદશીએ કર્યો ગ્રંથ પૂર્ણ આધીર. આજના દિવસે શ્રી ગુરુલીલામૃત ગ્રંથનું લેખન કાર્ય પૂર્ણ થયું અને એને ત્રાણું વર્ષ પૂરા થઈને ચોરાણું વર્ષની ચોરાણુંમાં વર્ષની અંદર એનો મંગલ પ્રવેશ થયો છે. હવે શતાબ્દી વર્ષને માત્ર છ વર્ષ બાકી છે. શ્રી ગુરુલીલામૃત લખાયાનું શતાબ્દી વર્ષ માત્ર છ જ વર્ષ બાકી છે. ત્રાણું વર્ષ પૂરા થયા છે અને આજે ચોરાણુંમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો ચોરાણું વર્ષ પહેલાં ગુરુ મહારાજે આજના દિવસે શ્રી ગુરુલીલામૃત ગ્રંથરાજનું લેખન કાર્ય પૂરું કરતા એવા આશીર્વાદ આપ્યા કે સર્વત્ર પ્રપંચ, આ જગતનું બીજું નામ પ્રપંચ છે, વેદાંતમાં જગતને પ્રપંચ કહેવામાં આવે છે. તો સર્વત્ર પ્રપંચની અંદર આપણે ક્ષણાર્ધ માટે પણ ભગવાનમાં મન લગાવી શકતા નથી, પરંતુ એવા જીવો પણ જ્યારે ગ્રંથરાજનો આશ્રય લેશે ત્યારે ભગવાન દત્ત સહિત સમગ્ર દત્ત પરંપરા એમનું કલ્યાણ કરવા માટે ગ્રંથની અંદર કટિબદ્ધ છે એવા આશીર્વાદ આપતા ગુરુ મહારાજ ગાય છે, પ્રપંચમાં પરમાર્થની થાશે પ્રાપ્તિ યાહ્ય, પ્રવૃત્તિમાં યત્નવીણ નિવૃત્તિ આપતી થાય, ત્વત્પદમાં અર્પિત કરું ત્વત્પ્રેરિત આ ગ્રંથ, શ્રદ્ધા ભક્તિ થી પડો સંત એહ નિર્ગ્રંથ. આવો અંતિમ દોરાની રચના આ સ્થળ ઉપર થઈ, જે ધામમાં થઈ એ ધામમાં આજે આપણે બધા બેઠા છીએ અને ચોરાણુંમાં વર્ષે આપણે બહુ જ ઉત્સાહપૂર્વક ભગવાનનું પૂજન કરી રહ્યા છે. ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં એટલી જ પ્રાર્થના કરવાની કે આપણા સૌની ગ્રંથ પ્રત્યેની, શ્રી ગુરુ પ્રત્યેની અને ગ્રંથ અને શ્રી ગુરુથી અભિન્ન એવી આ તિથિ શ્રી ગુરુ દ્વાદશી પ્રત્યેની નિષ્ઠાની અંદર ઉત્તરોત્તર વધારો થાય એ જ અભ્યર્થના સાથે ગુરુદેવ દત્ત.
હવે આ એક પ્રસાદ આપો, સફરજન.